આજે પ્રથમ શામળિયા ભગવાનના અહીંયા દર્શન કરવા આવ્યા ગઈકાલે શપથવિધિ થઈ અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને આખી ટીમ માન્ય સંગઠન આખી ટીમ માનનીય પ્રધાનમંત્રીશ્રી માનનીય મોદી સાહેબ અને માન્ય હોમ મિનિસ્ટરશ્રી અમિત શાહ સાહેબજી અને એમની આખી જે પી નડ્ડા સાહેબની ટીમ કેન્દ્રીય ટીમ અને જે મારા ઉપર કળશ જોડ્યો છે તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની છ છ છ કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વાસ્ત કરું છું અને મારા વિસ્તારને આશ્વાસ કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે વિકાસના પંથે જાય અને આ ગુજરાત બે હજાર પાંત્રીસની અંદર પંચોતેર વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને બે હજાર સુડતાલીસમાં આખો દેશ વિશ્વના આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ અને માન્ય પ્રધાનમંત્રીજી માન્ય અમિત શાહજી અને જે પી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી આ એક છેવાડાના માનવી આદિવાસી વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને એક રાજ્યકક્ષાનું પદ આપ્યું છે ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે મારા પાર્ટીના કાર્યકર્તાઓ મારા પ્રધાનમંડળથી માંડીને છેક નીચે છેક સરપંચ સુધી છેક ગામના વ્યક્તિ સુધી બધાનો આખા ગુજરાતની જનતાનો છ કરોડ વચ્ચેનો હું આભાર માની મારી વાત અહીંયા આપશો અહીંયા ઉપસ્થિત રહ્યા છો આ છેક સુધી પહોંચાડો એવી મારી વિનંતી બે હજાર સત્યાવીસ ને જોઈ રહ્યા છો સત્યાવીસની અંદર હું જોઈ રહ્યો છું કે આવનાર સમયે આપણા માટે આપણા ગુજરાત માટે આપણા દેશ માટે અને ઉજળો છે અને વિકાસના પંથે આપણે જઈ રહીશું રોડમેપ અત્યારે આ નવી સરકાર બની છે એટલે અમે રોડમેપ તૈયાર કરી દીધો ગઈકાલે અમારી કેબિનેટ મિટિંગ હતી એમાં પણ અમને લગભગ છવ્વીસ જેટલા મંત્રીઓ છે તો એમાં પણ માન્ય મુખ્યમંત્રી શ્રી સાહેબે કીધું છે કે આપણે અત્યારે બે હજાર પાંત્રીસ ને જવાનું છે એટલે સત્યાવીસ અને લોકસભા લોકસભા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને વિધાનસભાની તમામે તમામ ચૂંટણીઓ આપણે જીતવાની છે એ માટેની અમે પ્રયત્નો કરીએ